ધોરણ બાર એસપી વિભાગ બેમાં ચેપ્ટર ફોર. આજે આપણે જોઈશું સભ્યપદ મેળવવાની રીતો. તો કંપનીના જે છે શેરધારણ કરનાર દરેક વ્યક્તિ જે છે કે તેમનું નામ સભ્યપત્રકમાં નોંધાયેલ હોય તે શું ગણાય છે? સભ્ય ગણાય છે, બરોબર? તો કંપનીનું સભ્યપદ મેળવવા માટે જે જુદી જુદી રીતો જે છે આપણે જોઈએ, તેમાં તો પહેલું છે કે આવેદનપત્રમાં સહી દ્વારા. એટલે કંપનીના આવેદનપત્રની જે સ્થાપનાની કલમ જે છે એ કલમમાં સહી કરનાર વ્યક્તિ નોંધણીનું પ્રમાણપત્ર મળેથી આપોઆપ જે છે એ સભ્ય બની જાય છે. એટલે નોંધણી જે છે પ્રમાણપત્ર મળે તેમ જે છે સભ્ય આપોઆપ જ તેને બની જાય છે, એટલે કે સભ્યપદ તેને મળી જાય છે. એટલે કંપનીમાં જે છે સભ્ય થવા માટે સભ્યની લેખિત સંમતિ અને સભ્યપત્રકમાં નામ હોવું તે પૂર્વ શરત છે. એટલે તેમ છતાં સ્થાપનાની કલમમાં સહી કરનારને આ શરત લાગુ પડતી નથી. તો આ ખાસ ધ્યાન રાખવું કે સ્થાપનાની કલમ જે છે, આપણે કલમો શીખી ગયા ધોરણ અગિયારની અંદર, તો સ્થાપનાની કલમમાં સહી કરનારને આ શરત લાગુ પડતી નથી. હવે આપણે જોઈએ તો આગળ શેર ફાળવણી દ્વારા. તો કંપની વિજ્ઞાપન પત્ર દ્વારા જાહેર જનતાને શેર ભરણા માટે જ્યારે જાહેર આમંત્રણ આપે છે, બરાબર, જેમાં અનુસંધાનમાં વ્યક્તિઓ શેર ખરીદવા માટે અરજી કરે છે, તો જેમની અરજી મંજૂર થાય ત્યારે તે અરજદારનું નામ જે છે એ સભ્યપત્રકમાં નોંધવામાં આવે છે. પરિણામે શું થાય છે કે તે કંપનીના સભ્ય બને છે અને સભ્ય પદ પ્રાપ્ત કરે છે. આગળ આપણે જોઈએ તો શેર ફેરબદલી દ્વારા, એટલે કે જ્યારે શેર જે છે બીજા વ્યક્તિના નામે થાય ત્યારે, તો જ્યારે કોઈ શેર હોલ્ડર્સ પોતાના શેર અન્ય વ્યક્તિને વેચે છે ત્યારે શેર ફેરબદલીની વિધિ જે છે તેને અનુસરીને, આપણે અગાઉ જોઈ ગયા શેર ફેરબદલી અને તેની વિધિ, તો તેને અનુસાર શેર ખરીદનાર વ્યક્તિ જે છે કંપનીનું સભ્યપદ મેળવે છે. તો આવી શેર ફેરબદલી કંપની ધારાની જોગવાઈ અને કંપનીના નિયમન પત્રને આધીન કરી શકાય છે. એટલે જે બી નિયમો હોય તે નિયમોને અનુસરીને, એટલે તે નિયમોની અંદર જે છે તે જોગવાઈઓનું પાલન કરીને શેર ફેરબદલી જે છે એ થાય છે, તો ત્યારે જ જે છે વ્યક્તિ કંપનીનું સભ્યપદ મેળવે છે. હવે આગળ આપણે જોઈએ તો કાયદાકીય હસ્તાંતરણ દ્વારા, જ્યારે કોઈ શેરહોલ્ડર્સનું અવસાન થાય કે નાદાર અથવા તો પછી અસ્થિર મગજનું જાહેર થાય ત્યારે છે જે કાયદાકીય પ્રક્રિયા દ્વારા ફરજિયાત ફેરબદલી આવશ્યક બને છે, બરાબર? આપણે અગાઉ જોઈ ગયા આગળના ચેપ્ટરમાં.
તેમાં આવા સંજોગોમાં શું થાય છે કે તેના વારસદાર કે કાયદેસરના પ્રતિનિધિ સભ્ય બને છે. તો પરિણામ શું થાય છે કે તેમનું નામ જે છે એ સભ્યપત્રકમાં જે પદ જે છે દાખલ થતાં સભ્યપદ મેળવે છે. એટલે કાયદાકીય પ્રક્રિયા દ્વારા થતી ફેરબદલી માટે કંપની સમક્ષ પોતાના અધિકાર પત્ર જે છે એ રજૂ કરવા પડે છે. તો આ રીતે જે છે તેઓ સભ્યપત્રકમાં નામ મેળવી શકે છે. હવે આગળ જોઈએ આપણે તો અવેજ તરીકે મેળવેલ શેર દ્વારા કંપની અસ્તિત્વમાં આવે અને ધંધો શરૂ કરે ત્યાં સુધીમાં અનેક નિષ્ણાંત વ્યક્તિઓ જે છે, એટલે કે અનુભવી વ્યક્તિઓ જે છે, તેઓ સેવા લેવી જરૂરી બને છે. તો આવી વ્યક્તિ જે છે, સેવા આપનાર વ્યક્તિઓની તેમની સેવા કે કામગીરીના મહેનતાણાના બદલામાં જે પૂર્ણ ભરપાઈ થયેલા શેર કંપની અવેજમાં આપે છે. એટલે કે મહેનતાણા સ્વરૂપે તેમને એક બક્ષિસ સ્વરૂપે જે છે શેર ફાળવે છે. પરિણામે તે વ્યક્તિનું નામ જે છે સભ્યપત્રકમાં નોંધવામાં આવે છે અને તેઓ સભ્યપદ જે છે એ મેળવે છે. આગળ જોઈએ આપણે કે સભ્ય તરીકેનો ખોટો દેખાવ કરીને, એટલે જ્યારે કોઈ સભ્ય જે છે પોતાના શેર અન્યને વેચે ત્યારે તેના સભ્યપદનો અંત આવે છે, બરોબર? એટલે તે પોતાના શેર વેચી દે છે તો તે કોઈ સભ્યપદ ધરાવતો નથી. તો તેની પાસે સભ્યપદ ન હોવા છતાં, તેની પાસે સભ્યપદ નથી છતાં પણ તે કંપનીના સભ્યપત્રકમાં નામ ચાલુ રહેવા દે છે. પછી પોતે સભ્ય છે તેનો દેખાવ કરે છે અને આભાસી વર્તન દ્વારા જે છે સભ્ય તરીકેના હકનો જે છે એ ઉપયોગ કરે છે. એટલે કે આ ના હોવા છતાં પણ તે તેવો વર્તાવ કરે છે કે તે જે છે સભ્યપદ ધરાવે છે. અને પરિણામે શું થાય છે કે સભ્ય તરીકેની જવાબદારી ઉદ્ભવે ત્યારે વર્તમાન સમયમાં તે સભ્ય નથી તેવી દલીલ કરે છે, તો તે માન્ય ગણાતી નથી, કારણ કે કાયદાની દ્રષ્ટિએ તેને સભ્ય તરીકેના હક મળતા નથી, કારણ કે તે સભ્યપદ ઓલરેડી ગુમાવી ચૂક્યો છે. કેમ? કારણ કે તેણે જે છે શેર બીજાને વેચી દીધા છે. પરંતુ સભ્ય તરીકે જે છે જવાબદાર બને છે. કેમ? કારણ કે તેનું નામ જે છે સભ્ય પદમાં ચાલી રહ્યું છે માટે. આગળ છે ત્યાગપત્રનો ઉપયોગ કરીને. તે વર્તમાન શેરહોલ્ડર્સને હકના શેર જે છે ખરીદવા માટે મળેલ હકનો સંપૂર્ણ કે આંશિક રીતે અન્યની તરફેણમાં, એટલે કે બીજાના વતી જતો કરે છે ત્યારે ત્યાગપત્રનો ઉપયોગ કરે છે. એટલે ત્યાગપત્રને આધારે જે વ્યક્તિનું નામ દર્શાવેલું હોય તે શેર હોલ્ડર બને છે. ત્યાગપત્ર એટલે તે શેરનો સભ્ય ધરાવતો નથી, એટલે બીજા જે શેર હોલ્ડર જે છે, એટલે જેના નામે શેર છે તે સભ્ય ધરાવે એટલે સભ્યપદ તેને મળી જાય અને કંપનીને સભ્યપત્રકમાં નામ નોંધાવવા માટે શું કરે છે? વિનંતી કરે છે. પરંતુ તેને માન્ય કરીને સભ્યપત્રકમાં નામ જે છે નોંધે છે ત્યારે તેને સભ્યપદ જે છે એ પ્રાપ્ત થાય છે. આગળ આપણે જોઈએ તો કે રૂપાંતર પાત્ર ડિબેન્ચર ધારક દ્વારા, એટલે જે ડિબેન્ચર ધારક પાસે રૂપાંતર પાત્ર ડિબેન્ચર હોય, એટલે જે ડિબેન્ચર ઇક્વિટી શેરમાં કન્વર્ટ થતા હોય તે, અને નિશ્ચિત મુદ્દતે ડિબેન્ચર જે છે એ ઇક્વિટી શેરમાં રૂપાંતર પામે ત્યારે તે ડિબેન્ચર ધારક જે છે એ ઇક્વિટી શેર ધારણ કરવાથી સભ્ય બને છે અને સભ્યપત્રકમાં તેનું નામ શું થાય છે? દાખલ થાય છે. હવે જોઈએ આપણે તો સ્વેટ ઇક્વિટી શેર દ્વારા કંપની જે છે તેના સંચાલકો, કર્મચારીઓ અને વિશિષ્ટ જ્ઞાન ધરાવતા કર્મચારીઓને વટાવથી અથવા તો રોકડ સિવાયના અવેજથી જે શેર ફાળવે છે તેને શું કહેવામાં આવે છે? સ્વેટ ઇક્વિટી શેર કહે છે. તમારે એક માર્ક્સમાં પૂછાય કે સ્વેટ ઇક્વિટી શેર એટલે શું, તો તમારે વ્યાખ્યા જે છે અહીંયા દર્શાવેલી છે તે લખવાની કે કંપની તેના સંચાલકો, કર્મચારીઓ અને વિશિષ્ટ જ્ઞાન ધરાવતા કર્મચારીઓને વટાવથી અથવા તો રોકડ સિવાયના અવજથી અવેજથી જે શેર ફાળવે છે તેને શું કહેવાય છે? સ્વેટ ઇક્વિટી શેર કહે છે. તો આ પ્રકારના શેરધારકનું નામ જે છે સભ્યપત્રકમાં નોંધ કરવાથી જે છે તે સભ્યપદ પ્રાપ્ત કરી શકે છે.